નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, તૈયારી કરતા હશો ને પરીક્ષામાં ભૂકા કાઢવા માટે ધડબડાટીને ધાણાજીરું બોલાવવા માટે તૈયાર હશો. એમાં ગદ્યખંડ માત્ર 3 માર્ક આપે છે, જે તમારા જીવનમાં ખૂબ ઉપયોગી થશે માર્કશીટમાં. અને ઈ જો આવડી ગયું, કાંઈ નથી કરવાનું, આઘું પાછું કરવાનું છે એટલે જવાબ આવડી જાય. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા મને ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ બી કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને તમે લાઈક જરૂર કરી દેજો. જી હા મિત્રો, આજના આપણે જોવાના છે આ કક્કા ઉપર છે, તમને શરમ આવશે અમુક અમુક તો કે એ સાહેબ આ કક્કો ક્યાં ચાલુ કર્યું? જેને કક્કો આવડે ને એને આ બધું આવડે, એવી વાત આપણે કરવાના છે. શું આવડવું જોઈએ આપણને? કક્કો આવડવો જોઈએ. શું આવડવો જોઈએ? કક્કો. કેટલાને કક્કો આવડે છે? જો હું કક્કાની લાઈન લખું છું, પેલી લાઈન શું છે? ક ચ ટ ટ પ. ક ની લાઈનમાં શું આવે? ક ખ ગ ઘ ગ, ચ છ ઝ ઝ ઞ, ટ ઠ ડ ઢ ણ, ત થ દ ધ ન, પ ફ બ ભ મ. આમાં રમત શેની છે? આ લાઈનની આખી રમત છે કાકા. આ લાઈન આવડવી જોઈએ તમને. હવે ઈ લાઈન આવડે છે તમને, બરાબર દેખાય છે ને? જો હજી આમાં બરાબર દેખાય છે? હા, તો કે હવે આ રમત આવડે. તમે કહો સાહેબ આ તો આવડે જ ને, કેવી રીતે? તો અહીંયા તમને જો શબ્દ આપ્યો છે સાંપ્રતમ. સાંપ્રતમમાં જો ઉપર તમને શું દેખાય છે? મીંડું દેખાય છે. કોની ઉપર મીંડું છે? સા ઉપર. તો તમારે એના પછીનો શબ્દ જોવાનો શું છે? પ્ર. તો પ છે ને, પ ની લાઈન કઈ છે? પ ફ બ ભ મ. તો છેલ્લો શબ્દ શું દેખાણો તમને? શું દેખાણો? મ. તો અહીંયા તમે જુઓ શું થઈ ગયું? સાંપ્રતમ દેખાણો. અહીંયા કેવી રીતે સાંપ્રતમ થઈ ગયું? સમજાય છે? આટલું હેલું હે. તમે એમ કહો સાહેબ કક્કો, કક્કો યાદ રાખવાની, ઊભી લાઈન યાદ રાખવાની, કચ ટ ટ પ. શું યાદ રાખવાનું? કચ ટ ટ પ, કચ ટ ટ પ, કચ ટ ટ પ, કટપ્પ. કટપ્પાને યાદ રાખો, આવડી જાહે. કચ ટ ટ પ અને એની છેલ્લી લાઈન અનુસ્વાર. હો, આટલું આવડે ને એટલે. હવે આમાં કઈ ઝાઝા નિયમ નથી ને, આમાં કઈ રોકેટ સાયન્સ પણ આમાં દેખાતું નથી, એટલે કોઈએ કઈ આમાં મૂંઝાવાની જરૂર નથી. ચલો આપણે આની અંદર આગળ વધીએ છીએ, જોતા જઈએ છીએ. વિથ આન્સર પીડીએફ પણ મળી જશે. હા, તમે પાછા એમ કહો સાહેબ પીડીએફ મારે જોતી હોય ક્યાંથી લેવાની? બરાબર, તો ક્યાંય આઘું જવાનું નથી. 82 38 51 22 45 આ નંબરમાં મેસેજ કરવાનો છે, નામ અને ધોરણ. આખી પીડીએફ એકદમ ફ્રી મળશે, બરાબર, વિથ સોલ્યુશન. એટલે આ મૂકું છું સોલ્યુશન સાથે, આનો બીજો કોઈ મતલબ હોતો નથી, બરાબર. જલ્દીથી તમને ખબર પડી જાય, શોર્ટમાં તમને આવડી જાય એના માટે. ચલો હવે આમાં આપણે કરીએ છીએ શરૂઆત, જેથી આપણને ખબર પડે કે મારે ભાઈ અહીંયા આ કરવાનું છે. ચલો પેલું આપણે જોઈએ છીએ સાંપ્રતમ. હવે અહીંયા સાંપ્રતમમાં શું આવ્યું અહીંયા? તો કે ભાઈ પ આવ્યો, આ થઈ ગયું. હવે એવી જ રીતે કિંચિત. હવે જો આ મીંડા પછી શું છે? ચ. તો શું આવે? ચ, છ, ઝ, ઝ ને ય. તો ય આવ્યો તો એનું કિંચિત કેમ થાય? તો મેં અહીંયા લખ્યું છે, આવી જો કિંચિત. ખબર પડી? હજી આગળ જોજો, જલા અહમ આપ્યું છે. શું આપ્યું છે? અહમ. અમુક અમુક ને આ નિયમ ન ખબર હોય. શું હોય કે જો નામ હોય ને, આને બધું પેલા આપણે જવા દે. નામ હોય ને નામ, અહીં જો અહમ નામ છે. અહમ પછી શું આપ્યું? તાવત. હવે તમને ખબર છે ને સ્વર કોને કહેવાય ને વ્યંજન કોને કહેવાય? વ્યંજન એટલે કક્કો અને અ આ ઈ ઉ એટલે સ્વર. આટલી તમે યાદ રાખો. તો આના પછી જો અહમ પછી શું છે? વ્યંજન છે. અને જ્યારે વ્યંજન આપ્યું હોય ત્યારે આપણે શું કરવાનું? તો વ્યંજન આપ્યું હોય ત્યારે આપણે શું કરવાનું? એનો મ છે તો ઉપર અનુસ્વાર કરી દેવાનો. તો અહીંયા તમે જો કેમ ગયું અહમ દેખાણું? કેવી રીતે અહમ થઈ ગયું? એકદમ સહેલી રીત છે. તમને ખાલી સમજાવવું જોઈએ કે સાહેબ આયા છે, કાંઈ આમાં બીજું રોકેટ સાયન્સ છે નહીં. હવે તમે એમ કહો કે સાહેબ છેલ્લે મ નું હોય, આવી રીતે અહમ આપ્યું હોય અહમ, અને અહીંયા પાછળ જો અહીંયા શું હોય? સ્વ હોય, આ રૂઢ એવું આપ્યું હોય, બરાબર? તો અહમ છે ને એ કેવો થઈ જાય? મ બાજુમાં આવી જાય. જો પાછળ શું હોય તો સ્વર હોય. તો આટલું હેલું છે, આમાં માર્ક ક્યાંય કપાય નહીં. હું આજે ફકરા એવા લઈને આવ્યો છું કે આ બેઠે બેઠો ફકરો તમને ક્યાંક પરીક્ષામાં બેઠે બેઠા શબ્દ પણ જોવા મળવાની સંભાવના હોય. આગળ જોઈએ છીએ એના પછી એમાં શબ્દ જલાશયાંતરમ. તમારે એટલું જ જોવાનું શું થાય છે. જો જલાશયા મીંડા પછી ત, તો આમાં જ યાદ કરવાનું ત થ દ ધ ન, તો છેલ્લે શું આવવું જોઈએ? ન. તો ક્યાં ગયું જલાશયાંતરમ? આવી ગયું. જો જલાશયાંતરમ, પડી ખબર? એકદમ સેમ. હવે તમે આગળ જોઈએ છે એટલે હવે તમે જાતે કરતા થશો. શું છે? તો અહીંયા તમે જુઓ ભાઈ બીજો આ ચાલુ સ્વજન વ્યપેક્ષામ. વ્યપેક્ષામ પછી જુઓ શું આપ્યું છે? મ. મ પછી શું છે? વ્યંજન. હવે મ પછી વ્યંજન હોય એટલે ઉપર મીંડું આવે. ચો મીંડું આવે? ઉપરડી મીંડું આવે એટલે આવી જો સ્વજન વ્યપેક્ષામ. જોજો તમે આગળ યત કાંક્ષિતમ. હવે જો કાંક્ષિતમ, હવે અમુક અમુક ને આમાં ખબર ન પડે, ક્ષમાં પેલો ક આવે, શું આવે? ક. તો તમને ક વાળી લાઈન તો આવડે જ છે ને, ક ખ ગ ઘ ગ, ઓલો ડ આવે ડ. તો જો કાંક્ષિતમમાં ધ્યાન રાખવાનું. જો યત કાંક્ષિતમ જોયું, આનું શું થઈ ગયું? આગળ જો પાંડવ, પાંડવ, પાંડવ જો પાંડવ, અહીંયા પાંડવ પછી શું આવ્યો? ટ ઠ ડ ઢ અને અણ. તો શું આવે? અણ, ફેરનો અણ આવે. તો પાંડવ કરવું હોય મારે તો પાંડવ કેમ થાય? હે, પાંડવ કરવું હોય કેમ ગયો? આવી ગયું. જો આવી રીતે આખું કરવાનું નથી. શું થઈ ગયું? પાંડવ. ખબર પડે છે? કોમેન્ટરી કરો જેથી મને ખબર પડે કે હા ભાઈ તમને સમજાય છે. કૃતાંતઃ, કૃતાંત આયા શું આવ્યો? ત. તો છેલ્લે ત આવે, ત થ દ ધ ન, આટલું યાદ રહ્યું? તો ન આવે છે તો કૃતાંતઃ કેમ બને? તો કે આ કૃતાંતઃ એકદમ સ્પીડમાં ગાડી ભાગે અને સરસ મજાની રીતે એમાં આવડે, ક્યાંય કોઈને કઈ વાંધો પડે નહીં. હવે તમે જો આપણે સોલ્વ એવી રીતે કરતા જાય છીએ કે જેથી આપણને ખબર પડતી જાય કે આ અને આ બેઠે બેઠો પ્રશ્ન મળી શકે હો ભાઈ, એટલે ધ્યાન રાખજો. હવે અહીંયા શબ્દ આપ્યો તંડુલા. તંડુલામાં જો ટઠ ડ ઢ ણ અણ આવ્યો તો ટંડુલા કેમ થાય? આવી રીતે થાય. કેમ ગયું ટંડુલા? કે આવી ગયું, જો હશે, દેખાય છે કેટલું સહેલું. જો ઈંધનાની, હે ઈંધનાની, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયાર, ઈંધણા વીણવા ગઈ તી રે. આ શું કે છે? ઈંધણ. તો અહીંયા જો કેવું થઈ ગયું? આવ્યો શબ્દ શું? તો ધ, ત થ દ ધ ન, તો આવી ગયો ન, ઈંધન. કેટલું સહેલું. હવે જોજો કૃષ્ણાંગાર, મહત્વનો શબ્દ કૃષ્ણાંગાર. હવે અહીંયા તમે જો કૃષ્ણાંગાર, ગ છે ને તો અહીંયા ડ આવી જાય. શું આવી જાય? ડ. કૃષ્ણાંગાર. શું આવ્યો? કૃષ્ણાંગાર. આગળ જોજો, પછી શબ્દ કયો આપ્યો છે તમને? ધનમ. હવે ધનમ પછી જો સ્વર છે એટલે માથે મીંડું આવી જાય, તો કેમ ગયું ધનમ? આવી ગયું. સીધી જ વાત, નો બકવાસ. યાદ રહેવું જોઈએ કે ખાલી કક્કો આવડે છે એટલે કોઈ તમને રોકી ન શકે અને કોઈ દુનિયામાં તમને આ ટોપિકમાં ટોકી પણ ન શકે ભાઈ. હાલો આગળ. ગંગા તીરે, મોસ્ટ ટાઈમ ગંગા કિનારે વાલા હો ભૈયા, ગંગા કિનારે, ગંગા ગડંગા કરતા હોય કેટલાય, બરાબર? ક ગ પછી જો ગ ક ખ ગ ઘ ગ ગ આવે એટલે ગંગા ખરેખર આવી રીતે લખાય, બરાબર? ગડંગા ગડંગા નો કરાય હો. આગળ શું આવ્યો બીજો શબ્દ એમાં? નિયમાનમ. હવે નિયમાનમ પછી જો સ્વર છે તો માથે મીંડું આવી જાય. કોણ ગયું? નિયમાન આવી ગયું, નિયમાનમ. આગળ પછીનો શબ્દ જો કાષ્ઠખંડમ, ડ આવ્યો, ટઠ ડ ઢ તો અડધો અણ આવે, કાષ્ઠખંડમ. જોજો શબ્દ ઉપર ધ્યાન રાખજો, હું બોલતો જાઉં છું લેતો જાઉં છું. પછી શબ્દ સમુદ્રમ, જો મ પછી શું આવ્યો? વ્યંજન, તો આ મને અહીંથી કાઢી નાખવાનું, ઉપર શું આવી જાય? મીંડું. કેમ ગયું? સમુદ્રમ. બરાબર? એટલું સહેલું છે. હવે આ તમને ટોપિક ફાવી ગયો હશે, આમાં કોઈ એવા નહીં હોય જેને વાંધો હશે. હવે આની તમને પીડીએફ બતાવું છું, આનો સ્ક્રીનશોટ પાડી શકો છો, આ તમે લઈ શકો છો અને એને જાતે તમે સોલ્વ કરી છો. શતાબ્દ્યામ કોમેન્ટમાં કરજો જેને ખબર પડતી હોય, બરાબર? વિજયાનંતરમ, ધનમ, ગ્રંથાગાર, અગત્યનું એકદા, બરાબર? એકડા છે. વિચારપથમ, અચિંતયત, અહમ, અહમ તો વારે ઘડી આવશે. વૃત્તાંતમ આઈએમપી. આગળ પરિણામમ, પરંપરા, જનાનામ, મ આવે ને એટલે સમજવાનું માથે મીંડું અને આવી રીતે આવે. આગળ આશંકયા, પૌરાણામ, પાછળનો શબ્દ જોવાનો, દેશાંતરમ, સપ્તામ, આ આઈએમપી છો. મંગલ પટહે નૈવ, દુર્વાસસમ. જો ઓલું કહેતો તો આપણે ટોપિક ઓલા બધા ઓના જ આવતા હતા, આનો આવ્યો એક કહી દો એટલે ખબર પડી જાય. દુર્વાસસમ આપ્યું છે, માથે મીંડું છે, પછી ઉવાચ છે. ઉવાચ એટલે શું છે? સ્વર. તો દુર્વાસસમ છે તો આપણે લખ્યું દુર્વાસસમ, સ પછી મીંડા પછી ઉ શું છે? સ્વર. સ્વર છે તો અહીંયા હલંત, બરાબર? અનુસ્વાર આપણે છે એને કાઢી નીચે આપણે હલંત કરતા હોય મ આવે, અને પાછળ વ્યંજન હોય તો ઉપર મીંડું આવે. આ તો આપણે શીખી જ ગયા હતા, આ તો આપણને ખબર જ છે સાહેબ, આ તો મને આવડી ગયું, હવે આમાં માર્ક કપાશે નહીં. આઈએમપી કરતો, પરંતુ યાદ રાખજો ભાઈ, અહમ સ્વામિત્વમ આ ખબર પડી ગઈ. સિદ્ધરાજ વાળો એમાં જોતા જાઓ, અહીંથી આમાં લાઈન કે આપી જ નથી, ઉપરના જવાબમાં આપી છે એ પ્રમાણે કરતા જાઓ. પરંતુ ઇન્દ્રિયાણી આઈએમપી, ચરમમ માથે મીંડું, આરંભે મ ભ આવ્યો એટલે સ્વેદ સલીલમ. જો અહીંયા પતે છે, અહીંયા લોચા કરો છો, અહીંયા મારે કેવું પડશે તમને, અહીંયા લોચા કરો. સ્વેદ સલીલમ એટલે પતી નથી ગયું, વાત પૂરી થાય એટલે મ આવે, અડધો આવે, દેખાય જ નહીં. સ્વેદ સલીલમ વાત પતે, છેલ્લું વાક્ય હોય એટલે મ આવે, બીજું કાંઈ એમાં રામાયણ જાજી કરવાની છે નહીં. એટલો સહેલો ટોપિક છે જે તમને પૂરેપૂરા કંચિત કાલાનંતરમ બધા આઈએમપી છે. ઇદમ જલમ અપેયમ, આ બધામાંથી પરીક્ષામાં પૂછાવાની શક્યતાઓ, સંભાવનાઓ, મારા બબુઆઓ બધું બની શકે એમ છે, રાઈટ? આગળ પ્લેલિસ્ટમાં જાજો, પ્લેલિસ્ટમાં તમને બધુંય મળશે. પ્લેલિસ્ટમાં તમને આખા 80 માર્ક કેમ લેવા ને ત્યાં સુધીની તૈયારી છે ને, આ બધા ટોપિક મેં ઇન ડિટેલ કરાવેલા છે, જે શોર્ટમાં તમને આવડી જશે. ફૂલ મોજ કરજો, આનંદ કરજો ને 80 માંથી 80 ટાર્ગેટ લઈને મેસેજ કરવા આવજો, કોમેન્ટરી કરવા આવજો ને પરીક્ષાના આગલે દી ધડબડાટી ધાણાજીરું બોલાવશે ને બીજે દિવસે આપણને દેખાશે, રાઈટ? પણ ગુરુ દક્ષિણા ભૂલાય નહીં. તમારે તમને દર વખતે ગુરુ દક્ષિણા યાદ હોય. જેવો વિડીયો જોવો એ દરેક વિડીયોમાં તમારે કેટલી 11 લોકો પાસે સબસ્ક્રાઇબ કરાવવાનું છે. આ તમારી કઈ દક્ષિણા છે ભાઈ? અભિષેક સાહેબ પાસે ભણીએ છીએ, 80 નો ટાર્ગેટ લેવો છે તો 80 ના ટાર્ગેટમાં સાહેબને અમે શું આપીએ છીએ? તો પૈસા નથી દેવાના, રૂપિયા નથી જોતા. 11 લોકો સુધી ચેનલ પહોંચાડો. આપણે સંસ્કૃતિને આગળ વધારવું છે, સંસ્કૃતિનું ગૌરવ આગળ વધારવું છે, સંસ્કૃત ભાષાને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરતો રહું છું. મારી સાથે ઘણા બધા વ્યક્તિઓ હોય છે કે જે એમ કહે છે કે તમે સંસ્કૃતને આગળ વધારો, અમે તમારી સાથે છીએ. એમાં તમે પણ એ યજ્ઞમાં આહુતિ આપો અને વ્યક્તિઓ સુધી પહોંચાડો. પહેલી એવી ચેનલ છે ગુજરાતમાં ધોરણ 10 અને 12 માટે કે જે આ ભૂકા કાઢી રહી છે, બરાબર? આટલા સબસ્ક્રાઈબર ધરાવતી. હવે આપણે આને 1 લાખનો આંકડો છે એ આપણે ક્રોસ કરાવવાનો છે, બરાબર? અને એમાં તમારી મદદ હશે, તમારી આમાં ભેગા રહેવાની કાબેલિયત હશે કે ભાઈ ના, અમે સાહેબને તો કામ કરાવશું જ અને આપણે આ ચેનલ આગળ લઈ જશું. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જૂનું ને અલગ જુસાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.